એ.
હા, બોલ ને.
કેમ અત્યારમાં હોઈ ગયો?
હા, એને સુઈ છે.
ઊંઘ આવી ગઈ?
હા.
કાલ કેટલા બાપુ હાથ પડ્યા ખબર?
ના.
ખીજાતા.
કીધા હતા?
તો?
કઈ ખબર નથી રહી.
હાલ ને હવે બાપુની વાત જવા દે ને, મારે તારું થોડુંક કામ હતું.
બોલ ને, કામ હોય.
તમારા ગામમાં ઓલા ભીખલાને ઓળખેસ?
કયો ભીખલો?
હવે કઈ થોડોક ભીખલો કેવાય, ભીખા શેઠ, ઓલો પંચર હાંધે ને.
પંચર વાળો ભીખો?
હા.
હા, એને તો ઓળખું જ ને.
એને છોડી રે.
હે?
એને ને મારે.
શું આમ આમ કરે તું ભલા?
એને ને મારે આમ.
શું પણ કે તો ખરા.
એલા કાકા, એને છોડી રે.
હે?
મને ગમી ગઈ સાચું.
તને ગમી જાય?
તો.
બાપુને કીધું?
બાપુને થોડુંક કહેવાય.
બાપુને કહેવાય જ ખરા ને.
તાર શું મને માર ખવડાવો?
ના, માર તો નથી ખવડાવો, પણ કહેવાય જ ખરા ને.
મારે ની બેન છે.
એ તારું નીનું જવા દે ને, ઓલા ભાણા લગ્ન ન કરવાના?
હા, એલા ભાણા પરણાવવાનો છે એ વાત સાચી.
હા, તો એનું ફૂલેકું છે આજ.
હાલ હાલ જય હાલ.
હાલ દે, આજ મારે એના લગ્નમાં એવો ઢોલ વગાડો હોય ને, એવો વગાડો છે ને.
હા.
આમ ઢોલ બોલ ફાડી નાખો.
હા તે હાલ.
હાલ. આવી જોઈ લા.
આવી જ જાય ને.
હાલ હાલ.
હાલ. એટલે હાલ હાલ એ.
હા, એટલે આવી ગયા એટલે ભાણા હા, એટલે ગામમાં આટો
ત્યાંથી જ પડી જાય. આમ લાગે કમ્પ્લેટ હો બાકી ને.
હા, તો લાગે જ ખરા ને, ભાણા કોનો છે?
એમ ને.
તો.
હાલો હાલો, તો ડિસ્કો કરવાનો, હાલો.
હાલો. એટલે એ ઢોલ બોલ ફાડી નાખ્યો.
હા. હા હા, લે લે, તું વગાડ, લે લે લે.
એ લાવો લાવો, એટલે હું વગાડું, આજ મારા ભાણના લગ્ન હોય ને મને હરખ ન હોય.
એ હું એક ગીત ગઈ નાખો, હાલે વગાડજો.
હો.
હાલો.
હાલો.
તું પાછા. એ સૈયર મોરી રે ચાંદાને પજવાળે, સૂરજ કેદી ઉગશે રે લો, સૂરજ કેદી ઉગશે રે લો.
લો. હે યુગ છે સાતે મને સોમવારે આઠે મની મધરાતે રે લો. યુગ છે સાતે મને સોમવારે આઠે મની મધરાતે રે લો. શેર મોરી રે ચાંદને પજવાળે સૂરજ કેરે ઉગશે રે લો. ઓલો સૂરજ કેદી ઉગશે રે લો. એ હાલો હાલો, 4 વાગી ગયા છે.
અલ્યા ના, અલ્યા મારા આજે તલવાર હમાણો બાકી ગયું.
એમ ને?
હા, તો વગાડતા હું તલવાર હમાણું.
હા.
લાય તો ભાણા. હા, લાય ભાણા.
બસ એટલે એ હવે હાલો હોઈ જાય. સવારમાં ભલામણા ભાણા પરણાવવાનો ભાણા.
હા.
સવારમાં જાનમાં જવાનું છે. હવે આ પેતરા નથી કરવા, હાલો હોઈ જાય.
પૂરું કરી દઉં, હાલો.
હા.
હવે એમાં શું હવે?
અને હું તને શું કહું, એ સવારમાં મારે લીલા આવે.
એટલે હું તો અહીંયા વાટ જોઈ રહ્યો.
તો મારે લીલા આવે ને.
એટલે અહીંયા વાટ જોઈ તો
લીલા આવશે તો આપણે બે જઈશું તો.
ચલો હમો
જામો પા દેવો.
હા.
હાલો હાલો.
તો ભાણાને હરખી રીતે પરણાવશું પાછા.
હા, ભાણાને તો પરણાવવાનું જ હોય ને.
હવે તો જાનમાં વ્યવહાર નહીં કરતી.
હા, હાલો હાલો હાલો, એલા કાંઈ નથી.
શું રાસલીલા તો રમી લીધા, શું રમવાનું તમારે?
અલ્યા ભલા મણા, કાંઈ નહીં, હરીની લીલા હરી કરી હાચું એમ.
એમ તો લીલા લીલા.
હા.
લીલા લીલા.
હરીની લીલા છે ને, હરી કરી હાચું. હાલો.